ગોઝારીયા ગામનું પાદર ખૂબ જ સુંદર છે. ગોઝારિયા ડાભલા ચોકડી પાસે આવેલું બાપા સીતારામની મઢુલી ખૂબ જ સુંદર છે, એકદમ ધાર્મિક સ્થળ છે. અત્યારે 44 ડિગ્રી ગરમી પડી રહી છે. બાપાની મઢુલીમાં અત્યારે ખરો બપોર છે એટલે કોઈ નથી, પણ અમે અહીંયા રોકાણા, અમને ખૂબ જ સરસ લોકેશન લાગ્યું એટલે અમે બાપા સીતારામના દર્શન કર્યા. જય બાપા સીતારામ. બાપા સીતારામની મઢુલી ખરેખર ખૂબ જ સુંદર છે, જોવાલાયક છે. બાપા સીતારામનો જય હો. બાપા સીતારામ ના દર્શન ઇન્ડિયાના દરેક લોકો કરશે. બાપા સીતારામ. ખૂબ જ સારું લોકેશન છે. આ ગોઝારિયા ડાબલા ચોકડી છે. લોકો તડકામાં રોડ ઉપર બાકડાઓમાં સૂઈ રહ્યા છે. ખૂબ જ સુંદર. જય સાંઈ બાબા. ખૂબ જ મજાનું લોકેશન આ છે ગોઝારિયાનું ડાબલા ચોકડી. સીધો હાઈવે જશે વિસનગર, ખેરાલુ, અંબાજી. અને અહીંયા સામે જુઓ, સ્વામિનારાયણ ભગવાનનું એક ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. સ્વામિનારાયણ નારાયણ હરિ હરિ, સ્વામિનારાયણ નારાયણ હરિ હરિ, સ્વામિનારાયણ નારાયણ હરિ હરિ, સ્વામિનારાયણ નારાયણ હરિ હરિ.